રાજકોટમાં પીએમના કાર્યક્રમ અંતર્ગત એસટી બસો ફાળવવામાં આવશે.
આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના કાર્યક્રમની અંદર રાજકોટ ખાતે પચીસ તારીખના રોજ ચૌદસો બસો છે એ કાર્યક્રમ અંતર્ગત ફાળવવામાં આવેલી છે, જેને ધ્યાને લઈ રાજકોટ વિભાગ દ્વારા છે તેમાં બસો બસ છે એ ફાળવવામાં આવશે. પરંતુ જે રૂટ કંટ્રોલ કરવાની વાત છે તો જે રૂટ ઉપર અન્ય બસો છે એ પેસેન્જરને મળતી હોય તેમાંથીને જ આપણે બસ છે એ કંટ્રોલ કરશું. જે કોઈ ગામડાની અંદર એક જ બસ જતી હશે તો એની ખાસ તકેદારી રાખવામાં આવશે અને તેવી બસ છે એ આપણા દ્વારા છે એ કંટ્રોલ કરવામાં ક્યારેય પણ આવતી નથી. દ્વારકાના કાર્યક્રમની અંદર રાજકોટ વિભાગની અંદરથી બસો ફાળવવામાં નથી આવી, કારણ કે રાજકોટ ખાતે પણ તે જ દિવસે કાર્યક્રમ હોય, તેથી રાજકોટ વિભાગની બસો છે એ દ્વારકાની અંદર કાર્યક્રમ છે તેમાં ફાળવવામાં નથી આવેલી.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.